પાલનપુરમાં કોલેરાથી વધુ એક મહિલાનું મોત નીપજ્યું છે. કોટ વિસ્તારમાં રહેતી મહિલાનું કોલેરાથી મોત. કોલેરાના નવા બે દર્દી સામે આવ્યા. આરોગ્ય વિભાગના સર્વેમાં બસો છત્રીસ દર્દીઓને કોલેરાની અસર થઈ હોવાનું સામે આવ્યું છે. શહેરમાં ખાણીપીણીના સ્ટોલ અને લારીઓને પણ બંધ કરાઈ. ધવલ જોશી વધુ માહિતી આપી રહ્યા છે. ધવલ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ચોક્કસથી વાત કરવામાં આવે તો જિલ્લા મથક પાલનપુરના કોટ અંદરના વિસ્તારોમાં જે પ્રકારે કોલેરા વકર્યો છે અને કોલેરાને કારણે વધુ એક મહિલાનું મોત નીપજ્યું છે. મહત્વની વાત છે કે દિવસે ને દિવસે ક્યાંક આ આંક છે તે વધી રહ્યો છે, તેવામાં જે નવા બે કોલેરાના દર્દી છે તે પણ સામે આવ્યા છે. મહત્વની વાત છે કે આ સમગ્ર જે કોલેરાનો રોગ ફાટી નીકળ્યો છે ને તેને લઈને તંત્ર પણ હરકતમાં આવ્યું છે. આરોગ્ય અને પાલિકા વિભાગ દ્વારા કોલેરાને અંકુશમાં લાવવાના અનેક પ્રયાસો છે તે કરાઈ રહ્યા છે. મહત્વની વાત છે કે આરોગ્ય વિભાગના સર્વેમાં બસો છત્રીસ દર્દીઓ છે કે જેમને કોલેરાની અસર છે તેવો રિપોર્ટ સામે આવ્યો છે. તેને જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે તો શહેરના ખાણીપીણીના જે સ્ટોલ સહિત ઠંડા પીણાના જે સ્ટોલ છે તે સ્ટોલ અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા બંધ કરાવી દેવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ કોલેરા વકરી રહ્યો છે ને તેને અંકુશમાં લાવવા માટે આરોગ્યની પચીસ અને પાલિકાની દસ ટીમો છે તે અત્યારે શહેરના કોટ અંદરના વિસ્તારોમાં કામે લાગી છે. અંકિત,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.